જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Tractor જોઈ રહ્યા છો, મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર Tractor વેચી દેવાનું છે. બસો પંચોતેર Tractor વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ Tractor આપી દેવાનું છે. મિત્રો, તમારે આ Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોની બધી જ માહિતી મળી રહેશે. સાચવેલું બુલેટ છે, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Tractor વિશેની બધી જ માહિતી મળી રહેશે. બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર Tractor વેચી દેવાનું છે. તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર દસનું મોડલ, સેકન્ડ ઓનરનું Tractor છે. આખું એન્જિન કંપની ફિટિંગ જોવા મળી રહેશે. મિત્રો, તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો રાજુભાઈને Tractor વેચી દેવાનું છે. રાજુભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો રાજુભાઈના નંબર, ટ્રેક્ટરના માલિકના નંબર, રાજુભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અઠ્ઠાણું બે સુડતાલીસવાળા તે ભાઈના નંબર છે, રાજુભાઈના નંબર છે, ટ્રેક્ટરના માલિકના. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. બે હજાર દસનું મોડલ છે, સેકન્ડ ઓનરનું Tractor છે, એન્જિન કંપની ફિટિંગ છે, ટાયર કન્ડિશન મીડિયમ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ટાયર ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, સાચવેલું Tractor છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, વાયરિંગનું કામ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે, સેલ્ફ વેન્ટિલેટર બધું જ કમ્પ્લીટ છે, સીટ છત્રી સારી છે. મિત્રો, તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દો તો કિંમત બે લાખ પાંત્રીસ હજાર રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ Tractor તમારે ખરીદવાની ઈચ્છા હોય, Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દો તો આ Tractor તમને ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામે જોવા મળી રહેશે. ગામ ટીમાણા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. તમને ટીમાણા ગામે રાજુભાઈ પાસે Tractor જોવા મળી રહેશે. તમે ભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ મુલાકાત લેવા પણ જઈ શકો છો. તમે તેમનો કોન્ટેક કરી શકો છો, વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ બી ચાર્જ લેતા નથી.